માંગરોળ માળીયા હાટીના વિસ્તારના ધારાસભ્યની સમયસૂચક સહાયથી દર્દીને મોટી રાહત. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
4 દિવસથી આ તમારા માળિયાના મહિલા પેશન્ટ ગંભીર બીમારીમાં હતા. જેઓએ મને ફોન કરી જાણ કરી કે ભાઈ, આવી પરિસ્થિતિ છે, એટલે મેં એનું મહાકાર્ડમાં તપાસ કરતા મહાકાર્ડ ટેકનિકલ ફોલ્ટના કારણે ન નીકળતા અમદાવાદ સિવિલમાં કે જેઓ હેરાનગતિ હતા અને જીવ અને મરણની વચ્ચે હતા, ત્યારે મેં ભગવાનજીભાઈ કરગઠિયા, આપણા માળિયા માંગરોળના ધારાસભ્યશ્રીને ટેલિફોન કરી કે સાહેબ, હું આવી પરિસ્થિતિ છે પેશન્ટની અને હેરાન થાય છે, તો સાહેબ આપ, તો તેઓએ મને કીધું કે 10 જીવાભાઈ, અડધી કલાક આપો, હું હમણાં કરું. તો એની અડધી કલાકમાં મને લેટર પેડ લખી, લેટર પેડ મોકલી અને ટેલિફોનિક અમદાવાદ સિવિલમાં ભલામણ કરી અને મને કીધું કે તમારે જો 10 કલાકની અંદર કામ ન થાય તો મને ફોન કરજો. એટલે ભગવાનજીભાઈએ જે ફોન કરતાં જ એ બેનનો જીવ બચી ગયો અને તાત્કાલિક એને સારવાર પણ બધી થઈ ગઈ છે. એટલે હું માળિયા હાટીના જનતાને કહું છું કે ભગવાનજીભાઈ કરગઠિયા કે જાણે કે સેવક તરીકે, ધારાસભ્ય તરીકે તો હોય જ છે જ, પણ સેવક તરીકે જે આપણું કામ કરે છે, આજે હું હૃદયથી આભાર એનો વ્યક્ત કરું. અને આ લોકો કે જેનો પરિવાર જીવન મરણમાં હતો, એ ભગવાનજીભાઈને આજે ભગવાનનું સ્વરૂપ આપીને કહે છે કે માળિયા માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ જો આવું કામ કર્યું છે તો એ બધા માટે, ગરીબો માટે બેલી છે. ભગવાનજીભાઈ કોઈ ભગવાનજીભાઈ છે, તેઓ ટેલિફોનિક ગમે એનો ફોન ઉપાડી અને કામ કરે. આજે હું હૃદયપૂર્વક ભગવાનજીભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું અને ભગવાનજીભાઈ જેવું કામ ગુજરાતના હરેક ધારાસભ્યો કરે એવી બધા પાસે હું અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાનજીભાઈનો.